આજે આપણે આવ્યા છે હેરિટેજ અમદાવાદમાં 60 વર્ષ ઉપર જૂની એવી ડેરી પ્રોડક્ટની દુકાને કે જે બુધાલાલ ડેરી ફાર્મ તરીકે ઓળખાય છે, જે મઠા બાસુદીની વેરાયટીઝ માટે વખણાય છે. શીતળા સાતમ તહેવાર નિમિત્તે સ્પેશિયલ વેરાયટીઝમાં ચટાકો મઠો બનાવે છે કે જે આદુ મરચાં તથા જેલી પાઇનેપલ દાડમથી ભરપૂર હોય છે, જેનો ટેસ્ટ સ્વીટ અને સ્પાઇસી હોય છે. અને આ ચટાકો મઠાનું વેચાણ શીતળા સાતમના 3 દિવસ પહેલાં શરૂ કરવામાં આવે છે, એટલે કે વર્ષમાં ફક્ત 3 દિવસે ચટાકો મઠો મળે છે. અને સાથે મઠામાં બીજી ઘણી વેરાયટીઝ જેવી કે જાંબુ મઠો, ચશ્મેશાહી, રાજભોગ, પંચરત્ન, બટરસ્કોચ, રોસ્ટેડ આલમંડ જેવા મઠાની બીજી વેરાયટીઝ તમને મળી જશે. અને સાથે કાજુ કતરી, પેંડા, હલવો તથા ક્રીમ બરફી જેવી મીઠાઈઓ પણ મળી રહેશે.
મારું નામ નંદન કોઠારી છે. મારી દુકાનનું નામ બુધાલાલ ડેરી છે. મારે તો આ પેઢી લગભગ 60 વર્ષથી વધારે જૂની પેઢી છે. અમે અત્યારે સાતમ માટે સ્પેશિયલ વેરાયટી બનાવીએ છીએ, ચટાકો મઠો, આદુ મરચાં પાઇનેપલ જેલી દાડમવાળો. એ સિવાય બીજી અમે ચશ્મેશાહી, રાજભોગ, જાંબુ, એ બી અમારી સ્પેશિયલ વેરાયટી છે. અને સાતમ માટે સ્પેશિયલ ચટાકો મઠો છે. અને એ સિવાય બીજી અમારી દુકાન માણેક ચોકમાં છે, બુધાલાલ ડેરી.
માણેક ચોકમાં કઈ જગ્યાએ?
માંડવીની પોળમાં, વાસણ બજારમાં. અમારી દુકાન સ્વિગી પર રજીસ્ટર છે. તમે ઘરે બેઠા ઓર્ડર કરી શકો છો.
એડ્રેસની વાત કરું મિત્રો, તો બંસીધર કચોરીની સામે, ખોડી આમલી, સ્વામિનારાયણ મંદિર રોડ, Kalupur, અમદાવાદ.
કેટલા ટાઈમથી આવો છો બુધાલાલ ડેરી ફાર્મમાં?
10થી 12 વર્ષથી આવું છું.
અને તમને અહીંયાની કઈ વસ્તુ સારી લાગે છે મઠામાં?
શીતળા સાતમનો સ્પેશિયલ ચટાકો સારો આવે છે અને શ્રીખંડમાં ચશ્મેશાહી મઠો બી સારો આવે છે એમનો, અને બીજી બધી જ વસ્તુઓ સરસ આવે છે એમની.
અને મીઠાઈમાં એમની બીજી ઘણી બધી વેરાયટીઝ પણ હોય છે, તમે એમાંથી તમે કઈ વસ્તુ પસંદ કરો છો મીઠાઈમાં?
મને એમનો હલવો બહુ ગમે છે અને વ્હાઈટ બરફી બહુ ગમે છે.
શું નામ તમારું પેલા?
મારું નામ પ્રતિક છે.
અને બુધાલાલ ડેરી ફાર્મમાં તમે કેટલા વર્ષથી આવો છો?
હું નાનપણથી આવું છું અહીંયા.
અને અહીંયા તમને સ્પેશિયલ એમની કઈ વસ્તુ પસંદ કરો છો તમે?
આ ચટાકો મઠો છે, ચશ્મેશાહી મઠો છે, પછી આમની બાસુંદી બી સરસ આવે છે, આમનો હલવો છે. બધી વેરાયટી તમે એકવાર ટેસ્ટ કરો એટલે મજા આવે છે.
તો તમે આ ચટાકો મઠો તમે સ્પેશિયલ કેટલા ટાઈમ પહેલાં લેવા આવો છો?
અમે સાતમ પહેલાં લેવા આવી જઈએ છીએ, કે આ લિમિટેડ ટાઈમ માટે જ મળે છે અમને તો.
બરોબર. બરોબર.
કેમ કે સાતમની સ્પેશિયલ વેરાયટી બનાવે છે, ખાવાની પણ મજા આવે. એકવાર આવો, બહુ મજા આવશે અહીંયા. આ ચટાકો સ્પેશિયલ વેરાયટી છે સાતમની.
શું નામ તમારું મિત્ર?
ધનરાજ પવાર.
અને તમે બુધાલાલ ડેરી ફાર્મમાં કેટલા ટાઈમથી આવો છો?
હું નાનપણથી અહીંયા આવું છું અને એમનો જે સ્પેશિયલ જે ચટાકો છે, શીતળા સાતમે ફક્ત અવેલેબલ હોય છે. એમાં આદુ મરચાંથી ભરપૂર હોય છે અને તમે જો એકવાર ટેસ્ટ કરો તો બહુ જ સરસ લાગે છે ખાવામાં. તેમજ એમની અલગ અલગ મઠો છે, ચશ્મેશાહી છે, બટરસ્કોચ છે, રોસ્ટેડ આલમંડ ચોકોનટ છે, કેરીમાં પછી ઉનાળાની સિઝનમાં રસ છે, તેમજ બીબીકે બાસુંદી છે, સીતાફળ બાસુંદી છે, તેમજ અલગ અલગ વેરાયટી છે જે ખૂબ જ ખાવામાં અને લોકપ્રિય છે. તેથી અહીંયા આવવાનું મને મન થાય છે.